એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બે જેટલી લોડેડ પિસ્તલ સાથે ગુનાને અંજામ આપવા ફરી રહેલા માથાભારે યુવાને ડિંડોલીમાંથી ઝડપી પાડ્યો હતો. તો રાહુલ અપાર્ટમેન્ટના હરીફ ઉમેશ સિરસાટનો મિત્ર હોવાની આરોપીએ કબૂલાત પણ કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ ગુનાઓ અટકાવવા તેમજ ગેરકાયદે હથિયારો રાખતા ઇસમોને શોધી કાઢવા માટે શહેરમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે બાતમીના આધારે ડિંડોલી માર્ક પોઈન્ટ પાસે બીઆરટીએસ બસ સ્ટોપ પાસેથી માથાભારે સમાધાન ઉર્ફે ભૂરિયા ખંડેરાવ મરાઠેને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની ઝડપી લેતા તેની પાસેથી બે બે લોડેડ પિસ્તલ મળી આવી હતી, જેથી પોલીસે લોડેડ પિસ્તલ, જીવતા કાઠી સાથે મોબાઈલ ફોન સહિતની મત્તા પણ કબજે કરી હતી. તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે ઉધના રોડ નંબર 9 પર રહેતા માથાભારે ઉમેશ સિરસાટનો મિત્ર છે અને ઉમેશ તથા રાહુલ અપાર્ટમેન્ટ વચ્ચે દુશ્મની ચાલે છે. હાલમાં ઉમેશ સિરસાટ ડિંડોલી પોલીસ મથકના હત્યાના ગુનામાં જેલમાં છે, જેથી તે ઉમેશના જામીન માટે વકીલો પાસે દોડધામ કરતો હોય, જે રાહુલ અપાર્ટમેન્ટને પસંદ ન હોય, જેથી રાહુલ એપાર્ટમેન્ટ તેને મારવા માટે ફરી રહ્યો હોય. જેથી 6-7 મહિના પહેલા એમપીથી વોન્ટેડ આરોપી પાસેથી બે પિસ્ટોલ તથા ત્રણ જીવતા કાર્ટ્રીજ લઈ આવ્યો હોવાની કબૂલાત તેને કરી છે. હવે એસઓજીની ટીમે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.